નમસ્કાર મિત્રો, આ છે આસામના મુખ્યમંત્રી હેમંતા બિસ્વા શર્મા, જેમની ઉપર શારદા ચીટફંડ કેસનો આરોપ હતો. આખા નોર્થ ઈસ્ટમાં ભાજપના સૌથી મોટા નેતા છે. પહેલા તેઓ કોંગ્રેસની અંદર હતા. 2014માં કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભાજપ સાથે જોડાય છે અને આ સમય દરમિયાન શારદા ચીટફંડમાં તેઓનું નામ ખુલે છે અને અચાનક જ 2014માં શારદા ચીટફંડ કેસમાં સીબીઆઈ દ્વારા તેમના નિવાસસ્થાને રેડ કરવામાં આવે છે અને આ ઘટના પછી નવેમ્બર 2014માં સીબીઆઈ તેઓને કોલકાતા પૂછપરછ માટે બોલાવે છે. ઘણી કલાકો સુધી તેમની પૂછપરછ ચાલે છે અને પછી આ મામલો હાઈકોર્ટમાં પહોંચે છે. જાન્યુઆરી 2015માં હાઈકોર્ટ સીબીઆઈને આ કેસની તપાસ સોંપે છે. એ પછી થોડાક સમય બાદ હેમંતા બિસ્વા શર્મા ભાજપ સાથે જોડાય છે અને જેવો તે ભાજપ સાથે જોડાય છે ત્યાર પછી સીબીઆઈ દ્વારા ક્યારેય પણ હેમંતા બિસ્વા શર્માને પૂછપરછ કરવામાં આવી નથી. અને આ બાબતે એક પત્રકાર ગૃહમંત્રી અમિત શાહને સવાલ પૂછે છે, તેઓ પછી કેવો જવાબ આપે છે એ તમે જુઓ.
शर्मा जी corrupt थे या नहीं थे?
चलो भैया।
अमित भाई, अमित भाई, जवाब दीजिए, प्लीज, प्लीज आंसर।
जी, मैं जवाब देना नहीं चाहता इसका। इस तरह से क्वेश्चन नहीं करते भैया।
જોયું મિત્રો તમે, કેવો જવાબ આપે છે. વિપક્ષો વારંવાર આરોપ લગાવે છે કે તમારી પર ગમે તેટલા કેસ ચાલતા હોય, ગમે એટલા કાંડ કર્યા હોય, ગમે એવા ગોટાળા કર્યા હોય, તમે ભાજપ સાથે જોડાઓ એટલે તમારી ઉપરથી બધા કેસ દૂર થઈ જાય છે. વિપક્ષો વારંવાર કહે છે કે ભાજપ એક એવી વસ્તુ છે, તમે ગમે તેટલા પાપ કર્યા હોય પણ ભાજપ સાથે જોડાઓ એટલે બધાય તમારા પાપ ધોવાઈ જાય છે. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.